જઈએ છે ભાઈ હવે આપણે બગદાણા બસમાં બેસીને, કેમ કે પાછું ઘરે પહોંચવાનું છે વહેલા.
પડ્યા નહોતા ચોખા ઘીનો પ્રસાદ બગ બગડ નદી બધા છે બાપુને જોયેલા.
તમે બાપુને જોઈએ ને,
ઓગણ પચાસ વર્ષ ક્યાં બાપુ બરાબર દેવ થઈ ગયા અને અગ્નિ અગ્નિ સંસ્કાર કર્યો હતો અંદર ચંદનના લાકડા.
દેવ થઈ ચંદનના લાકડી, બરોબર
હા હા, બાપુ ગુરુ પૂનમ ઉજવે ને તો હું જો જોતો બાપુ કે કોઈને જમવા ન દેવું, ચોખા ઘીનો પ્રસાદ બગડમાં પધરાવી દીધો બાપુ કે નાખી દો બગડમાં.
બરોબર. ભાઈ દાદા હવે છે ને બાપા સીતારામને જોયેલા અને એના જ્યારે અંતિમ સમય આવ્યો હતો ને ત્યારે પણ દાદા હતા એમ. ભાઈ બગદાણા પૂગી ગયા છે. અત્યારે આરતી ચાલુ છે, અત્યારે દસ વાગ્યા છે પણ આરતી ચાલુ છે. આગળ આરતી હજી જો અમે હાલે જાય ચાલુ રહે તો તમને બતાવી દે આરતી પણ.
બગદાણા બાપા સીતારામના જે જૂનું સ્થાનક છે તે આવી ગયા છે તે આપણે. બોલો બાપા સીતારામની જય જય. શિલ્પકાર કેવા હશે ભાઈ જો.
સીતારામ દાદા.
રામ બાપા સીતારામ.
સીતારામ સીતારામ. હવે આખું મંદિર આરસ પથ્થરથી જ બનાવ્યું છે. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, ગણપતિ દાદાની જય, જય. ભાઈ આ બહુ મોટું છે, નાનું નથી મંદિર. આખું આરસ પથ્થરથી બનાવવું એટલે હે. ભાઈ રાતે છે ને આ મંદિર એટલું જ લાઇટિંગ ને હોય ને, જોરદાર લાઇટિંગ હોય એમ. રાધે રાધે. અને ભાઈ આ તો હજી આગલો દિવસ છે, એટલે કે ત્રણસો પાસઠ દિવસમાંથી આ એક દિવસ છે, પણ જે ત્રણસો પાસઠ દિવસમાંથી ગુરુ પૂનમ આવે ને ભાઈ, તો અહીંયા અહીંયા છે ને ભાઈ પગ મૂકવાની પણ જગ્યા ન હોય એમ. ગુરુ પૂનમ તો ઠીક છે કે અહીંયા તો પગ મૂકવાની જગ્યા ન જ હોય, કેમ કે ગુરુની પૂનમ હોય એટલે. પણ જે બીજી પૂનમ આવે છે બાર અગિયાર, એમાં પણ અહીંયા જગ્યા ન હોય એમ. આપણે આવી ગયા છે બગદાણાની બજારમાં.
હાલો ભાઈ જી, હવે છે આપણે આશ્રમે આવી ગયા, બાપા સીતારામના જે જમણવાર છે ત્યાં આવી ગયા. જો અહીંયા મંદિર છે, સેવા કરવા આવે ભાઈ. જોતો ખરી કેટલું માણસ જમે છે આ આડા દિવસે એમ. હજી તો પૂનમ નથી કે નથી કોઈ તહેવાર કે એવું કઈ, તો એટલા માણસ જમે એમ. તો તહેવાર હોય, પૂનમ હોય તો તે દી કેટલા માણસો આવતા હોય.
તો આ બીજા જોઈ જાય ને, બીજું કઈ નહીં.
ભાઈ બાપા સીતારામની પ્રસાદી આવી ગઈ, ચાલો તો પ્રસાદી લઈ લઈએ. ભાઈ આ લોકો એ બસ ને એ એવું નથી કે હોટલમાં ન ખાય શકે, હોટલમાં બધા ખાઈ શકે એવા છે, બધા સારા વ્યક્તિ જ છે. પણ એક બગ બગદાણા બાપા સીતારામની પ્રસાદી માટે થઈને આ બધા એટલી વાટ જોશે એમ. કેમ કે રસોડું બહુ મોટું છે ને ત્યાં આજે બહુ ટ્રાફિક પણ બહુ જ છે. ભાઈ હવે આપણે નીકળી ગયા બગદાણાથી. જો બાપાની મઢુલી દેખાય છે ને આપણે નીકળી ગયા ને ભાઈ જો ઓલા પર જરી બરફની લારીઓ છે ને ભાઈ, બરફની લારી ના અમે બરફ ખાવા ગયા, પણ એ એટલો ખરાબ બકવાસ બરફ હતો ને કે વાત જવા દો. જો આ બે વે પછી ભાઈ અમે ના બરફ મૂકીને વયા અંકોર. હવે અહીંયા જોઈએ, હવે લીંબુ શરબત પીવું હોય તો પી લે. બાકી ભાઈ એકદમ બધો સામાન છે ને ડુપ્લિકેટ વાપરતો હોય કે કોને ખબર, આવું વાસ જ આવતી હતી એમ.
પ્રમોશન કરી નાખો. હલો ભાઈ,
હવે માર નથી દેવું હે દાંતો ઉપાડે.
તો ચલો જ્યુસ તૈયાર છે.
હવે ભાઈ લીંબુ શરબત બને, લીંબુ શરબત પી નાખીએ, કેમ કે હવે મોઢાનો સ્વાદ ખરાબ થયો તો હવે કંઈક સારું તો કરવો પડશે ને એમ. તો ભાઈ અહીંયા તો કંઈક મસાલા નાખે છે. હા
જલજીરા.
જલજીરા નાખી ભાઈ, જલજીરા.
હાલે લે, નાખો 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 નાખો.
હાલો ભાઈ મસાલા. ભાઈ તારે નથી પીવાનું, તું બોલ.
થોડા નાખવીશ પાણી.
સોડા નાખી દઉં તોય હાલી.
સાદી સોડા સાદી સોડા
હે હે
બની ગઈ સાદી સોડા. એમ બની ગઈ ને સાદી સોડા.
હાલો, ઠંડો થઈ જાય કા?
ગેસ હોય તો ગેસ થાય.
બસ બસ બરાબર.
જો સાદી થોડા તમને પીરાઈ છે એટલે
એટલી બટલી કઈ નહીં મળે. એક નંબર, એક નંબર.
આ ભાઈ નું હરા હે. આ આ બાટલો છે એટલે હરા હે.
ઓ ભાઈજી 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 હાય કહી દો.
આઈ કરી દે.
જોઉં તો ભાઈ દાદા વજન કેટલો ઉપાડીને જાય.
દાદા હમું જોતા.
ચલો તો આપણે બસ પર બેસી ગયા છે ભાઈ. તો હવે આપણે જઈએ છે ઘરે. આ મામો જો હિતાઈ ગયો. ઘરે જાય છે ભાઈ. ઘર હવે બસ થોડુંક આગું છે. ગુડ ઇવનિંગ આવે બકા.
આવડતો નથી ભાઈ ઇંગ્લિશ.
ભાઈ આપણે ઉના બસ સ્ટેશને પહોંચી ગયા છે ને હવે ઘડીક જ છે. અમે ત્રણે ત્રણ પછી તો નોખા થઈ જાઉં.
માલિક કે છે ને
જો ભાઈ હવે આ બે ભાઈઓ આપણાથી અલગ થાય. Bye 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 bye. So ભાઈ આ આ ભાઈને તો ગાડી આવી ગઈ, પણ બસ વાળો એટલો હરામીનો હતો ને કે મને આઠ કિલોમીટર હવે અહીંયા મારી ઘેર જવું પડે.
અમારી બેન જવા છે આમાં.
હેલો, અમે બે આમાં જઈએ.
ભાઈની ગાડી તો આવી ગઈ, પણ હજી મારી ગાડી આવી વાર લાગશે. પપ્પાને ફોન કર્યો છે, આગળ હમણાં આવી જશે.